સાહેબ, સપના જોવો એટલે જીતાય છે. સપના જોવાની તાકાત બનાવો એટલે દુનિયા બનાવાય છે. 11 વર્ષ ને 6 મહિનાના એક છોકરાને એક વ્યક્તિએ પૂછ્યું, રિપોર્ટરે, કે બેટા શું કરવું છે? વિચાર તો કરો, 11 વર્ષ ને 6 મહિનાનો છોકરો, એને પૂછ્યું કે બેટા શું કરવું છે? તો કે મારે લડવું છે. બોલે શું? બોલે આ દુનિયાની અંદર જ્યારે જ્યારે વિશ્વની અંદર ચેસની ચેમ્પિયનશિપ થશે, હું આખા વર્લ્ડની અંદર સૌથી નાની ઉંમરનો વર્લ્ડ ચેમ્પિયન બનાઈ. લોકો હસવા લાગ્યા, બોલે કેમ આવું બોલે છે, હજી તો 11 વર્ષ ને 6 મહિનાનો છો. મમ્મીએ બાજુમાં લઈને પૂછ્યું બેટા શું બોલી ગયો? મમ્મી હવે બોલી ગયો, પૂરું તમારે કરવાનું. એટલે કે શું કરવું પડશે? બોલે ક્લાસ કરવા પડશે, કોચિંગ કરવા પડશે. કેટલી ફી હોય? તો કે 15,000 રૂપિયા હોય. આપણી તો આવક બેટા 5,000 છે. સૌથી પહેલા દાગીના વેચ્યા, પછી ઘર વેચ્યું. આ છોકરો 19 વર્ષ ને 10 મહિનાનો થયો. હમણાં ઓલિમ્પિક થઈ, નેશનલ લેવલની વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાણી, અને આ છોકરો 19 વર્ષ ને 8 મહિનાનો આ છોકરો ચેસની અંદર આખા ભારતની અંદર વર્લ્ડ ચેમ્પિયન બન્યો. નામ છે ગુકેશ. જેની માએ પોતાના ઘરેણા વેચાતા ને આ છોકરાએ પહેલો ચેક લીધો દલપતભાઈ 11 કરોડ રૂપિયાનો. આ તાકાત છે માના સપનામાં. એકવાર ટ્રાય તો કરો યાર. આ તમારી જેટલી બેઠી છે બધી મમ્મીઓને કહું છું કે તમારા છોકરાઓની અંદર આ સપનાઓ વાવવાનું કામ છે ને શિક્ષણ કરે છે. બેન તમે આમ આવો ને બહાર અને છોકરાને કહો ને શું જમવું છે, તો એના મગજમાં હોય એ બોલશે, પણ મગજમાં હોય એ શિક્ષણ નહીં, એને મેનુ કાર્ડ બતાવવાનું, જો દીકરા આટલી આટલી વસ્તુ મળે એ સાચું શિક્ષણ છે. સપનાઓ બતાવવાનું કામ આ દુનિયામાં ત્રણ જ લોકો કરી શકે ભાઈ, ત્રણ જ લોકો. એક માતા પિતા, બીજું શિક્ષકો, અને ત્રીજું સમાજના અગ્રણીઓ, સમાજના લીડરો. આ ત્રણ વ્યક્તિની સામે જ્યારે બાળક જાય ત્યારે સપના જોવાની શરૂઆત થાય. શિક્ષક છે ને બહુ મોટા સપના બતાવે. શિક્ષકથી મોટું સપનું આ દુનિયામાં કોઈ ના બતાવે. આજે ભલે વિદ્યાર્થીઓને એમ થાય કે અમે ડોક્ટર બન્યા, પણ તમારા મગજમાં ડોક્ટર બનવાનું પહેલો પાયો છે ને એ આ શિક્ષકોએ જ નાખ્યો હોય. જિંદગીમાં ક્યારે આ શિક્ષકને ભૂલવા ન જોઈએ જેણે આપણા જીવનને બનાવ્યું છે. અને હું અભિનંદન આપું છું આ તળાજાની અંદર નિલકંઠ વિદ્યાપીઠ જેવા નાનકડા અમથા સંસ્થાનમાં કામ કરતા એ સાયન્સના શિક્ષકોને એકવાર જોરદાર તાળીઓથી વધાવો, જેણે 19 કરતા વધારે ડોક્ટરોને પોતાના સપના બતાવવામાં મદદ કરી છે. વાત કરું તો.